નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદનું પૂર્વાનુમાન છે, હવામાન વિભાગની આગાહી સામે આવી છે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં અગિયારમી તારીખથી ચોમાસું બેસી ગયું હતું, જે બાદ ગુજરાતીઓને હતું કે ગરમી અને બફારાથી છુટકારો મળી શકે છે, પરંતુ બફારા અને ગરમીનું જવાનું નામ જ નથી લેતા. ત્યારે ગુજરાતમાં આગામી સાત દિવસ વાતાવરણ કેવું રહેશે તે અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. નોંધનીય છે કે ઉત્તર ભારતના પણ કાળઝાળ ગરમી પડી રહી છે. ઉત્તરમાં હીટવેવે હાહાકાર મચાવ્યો છે. મંગળવારે એટલે કે ગઈકાલે હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે આગાહી કરી છે કે ગુજરાતમાં સાત દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફારની તફાવત નથી. આજે બુધવારે અનેક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે આજે અને આવતીકાલ માટે આગાહી કરતા જણાવ્યું છે કે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં બીજા અને ત્રીજા દિવસે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આજે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. રામશ્રય યાદવે એકવીસમી જૂન માટે આગાહી કરતા જણાવ્યું છે કે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં રાજકોટ, પોરબંદર, ભાવનગર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે બાવીસમી જૂન માટે આગાહી કરતા જણાવ્યું છે કે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રેવીસમી જૂન માટે અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.